નવા વિડીયોમાં તો તમે બધા મજામાં જશો, કારણ કે આપણો વ્લોગ જોતા એટલે મજામાં જશો. તો ઘણા દિવસથી છે ને આપણા વિડીયો રેગ્યુલરની નહોતા આવતા, એનું કારણ એ છે કે હવે છે ને બોર્ડની એક્ઝામ આપણે બહુ નજીક છે, એટલે એની તૈયારીમાં રહું છું. અને આજે આપણે વિડીયો એટલા માટે બનાવ્યો છે કે ને આજે છે ને મોટી રાત છે અમારે મુસલમાનના ઓલામાં, એટલે છે ને વિડીયો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવવાની છે. આજે અમારો છે ને બધું તમને અમારી ઇસ્લામ વિશે છે ને એક્સપ્લોર કરવાનો છે, એટલે બધું જાણકારી દેવાનું, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. હાલો આપણે આજનો વિડીયો કરીએ શરૂ. વાગી ગયા છે હવે છે ને 4 વાગવા આવ્યા છે ને બધા છે ને જો બધી તૈયારી કરે છે. આજે છે આપણે ઈદ, એટલે બધા તૈયારી કરે છે ને જો આપણે.
અસલામ વાલેકુમ મેરે યારો મેરે પ્યારો, તો કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અરહાનભાઈનો વિડીયો જોતા એટલે બધા મજામાં તો હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
સમજે ક્યા ભાઈ ને બોલા મતલબ કરને કા મતલબ કરને કા, સમજ में આયા તેરે કો?
क्या बोला तूने?
મસ્ત મજાના છે ને હવે હેઠે આવી જાય છે અને છે ને મારા મમ્મી બધા છે ને મસ્ત મજાનું રાંધે છે, કારણ કે આ ઈદમાં છે ને બહુ બધું આમ રાંધવાનું હોય, ખાવા પીવાનું બનાવે. એટલે હું અને મારા દોસ્તર જે અત્યારે આવી જાય છે બહાર હેઠે. ખુરશીદભાઈ સલામ વાલેકુમ. अच्छे हो, खैरियत? क्या आज का क्या प्लान है ईद में? ઉપર આવી જાય છે, કારણ કે છે ને થોડાક છે ને કુર્તા પજામા પહેર્યા છે, એટલે છે ને મસ્ત ફોટો બોટા પાડવી, થોડોક ઇન્સ્ટાગ્રામની આપણે મૂકવી ને. ને બાકી છે ને આજનો વ્લોગ છે ને છેલ્લે સુધી જોજો, કારણ કે આજે છે ને ઈદ છે, એટલે છે ને અમે મસ્જિદમાં પણ જવું, જો કદાચ ટાઈમ મળશે એટલે મસ્જિદમાં વિડીયો ઉતારવા દે તો તમને અંદર એ બધું દેખાડશું. અને બાકી આજે છે ને આખી રાત જાગશું કદાચ ઇન્શાલ્લાહ, ઇબાદતની રાત છે એટલે છે ને અમે બધું ઇબાદત કરશું, એટલે તમને છે ને બધું દેખાડશું વ્લોગમાં છે ને, એટલે છેલ્લે સુધી જ રહેજો કન્ટિન્યુ તો વ્લોગમાં. જો બધું છે ને ખાવાની તૈયારી હાલે છે. અત્યારે ભૂખ તો લાગી છે પણ ખાવા એમ છે નહીં, કારણ કે ફાટો દેવાનો છે, પછી આપણે ખાવાનું છે. એના માટે આપણે જાવી હવે દુકાને મસ્ત મજાનો ભાગ લેવા માટે. નાસ્તો લઈએ હવે છે આપણે, હવે બેસી જાવી ખાવા માટે, કારણ કે જોરદાર ભૂખ લાગી છે. ને જો અહીંયા જોવો, જો इधर कुछ अलग ही सीन हो रहा है, कैसे खा रहे देखो। और हमारा नाश्ता देखो, ये उसका है, ये पोलम पोल और ये ખીચડી. આવું ખાવાની આપણને છે ને બહુ મજા આવે. મજાના તૈયાર થઈને બેસી જશે હવે જો આપણે ફાટ્યો દેવા માટે જો બધું વસ્તુ બનાવી છે ખાવાની. ને જો કેરી આવી ગઈ આપણે, જો આપણા ઘરમાં કેરી આવી ગઈ, જોઈ લો તમે ખાલી. ફાટ્યો એટલા માટે દેવાય છે કારણ કે જે અમારે ખાનદાનમાં જે ઓલે ઓફ થઈ જવાય ને ગુજરી જવાય ને એની જે મનપસંદ વસ્તુ હોય ને એની બધી વસ્તુ બનાવવામાં આવે છે. એટલે આજે છે ને મોટી રાત છે, અમારી ઇબાદતની રાત છે, એટલે છે ને બધા એનો બધા મરહુમ હાટો છે ને મસ્ત બધા આમ એનું જે મનપસંદ વસ્તુ હતી ને બધું બનાવી છે અમે. જો તો હાલો, મસ્ત મજાનો છે ને આપણે ફાટ્યો દીધી જો છે અને ફાટ્યો દઈને બેઠા ને તો બાજુમાંથી છે ને મસ્ત મજાની જો છત્રીવાળી જોઈ લો, ચોકલેટ આવી છે, ચોકલેટ. બીજી બધી વસ્તુ આવી છે ઘણી, પણ છે ને યુનિક વસ્તુ આવી, જોઈ લો, છત્રીવાળી બાજુમાંથી દઈ ગયા છે નિયાજ શરીફ. અને હવે આપણે જવી અને મસ્ત મજાના છે ને આપણે મસ્જિદમાંથી આવી ગયા છે અને જાવી છે અત્યારે બહાર છે ને કબ્રસ્તાને. જો બધા ભાઈબંધો જાવી છે, હમણાં કબ્રસ્તાન ઉપર જાવી, ના જઈને તમને સીધો મળું, સીધો કબ્રસ્તાનમાં જ તે આપણે હવે ઘરે આવી જશે ને રાતે બહુ પડી ગઈ છે. અને છે ને હવે આપણા શબે બરાતનો વ્લોગ કેવો લાગે મને પણ ખાલી કમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓલ કરી દેજો અને કમેન્ટ કરી દેજો કે વ્લોગ કેવો લાગે. તો હાલો મળીએ નવા વિડીયોમાં, ચાલો કે ગુડ નાઇટ, ગુડ બાય.